ભાઈ વખની તકલીફ હોય ને બાળકને કોઈ લઈને આવ્યું છે? પટેલ, કેટલા વર્ષથી દીકરાને તકલીફ છે?
આઠ વર્ષથી. આઠ
આઠ વર્ષથી માં.
કાલ રાત્રે બે ને અઠ્ઠાવન થાય અને તારા સપને હું મેલડી આવું તો મોંજે તારા દીકરાનું દુઃખ લેવા આવ્યું છું.
હા મારી.
તારો મેલડીનો ભગવાન આવું કે છે.
હા મારી.
ભાઈ, કઈ દીકરી છે જેને શરીરે ખેંચ આવે છે અને હવારના ફોરમાં ઉઠતા હાથ ભય પડી જાય છે?
માં
આવું મેલડી.
માં
એના શરીરમાં ત્રણ પ્રકારની બીમારી.
ખરું મારી.
એક, એને ચાલવામાં હાથની તકલીફ એક, બીજા નંબર પર એને બોલવામાં તકલીફ પટેલ, અને ત્રીજા નંબર પર એને ખેંચ આવે.
હા મારી. હા માં.
તો બીજા એક મહાકાળી માનો ફોટો પડ્યો ઘરમાં પટેલ, અને ઘરમાં જઈએ ને પટેલ, એટલે ઘરમાં જઈએ એટલે દીવાલ પર એક દીવાલ ઘડિયાળ છે, ઘડિયાળનો કાચ તૂટી ગયેલો છે, ઘડિયાળ બંધ પડી છે.
છે કાકા. હા છે છે માં. માં માં હાચું મારી હાચું.
આ ટાંકા હું મેલડી માતાઓ કહું છું, સેવાના ટાંકામાં એક કારકામાનો ફોટો પડ્યો છે, એક ગણપતિનો નાનો ફોટો પડ્યો છે પટેલ, એક રોમાપીરનો નાનો ફોટો પડ્યો છે, એક દશામાનો દીવો બાજુમાં થાય છે.
માં માં ખરું હાચું હાચું મારી.
દશામાન જાણો છો? મારો મેલડીનો ભગવાન આવું કે અઠવાડિયા પહેલા ભાથીજીનો ફોટો લાયા અને ઘરમાં મેકી નાખ્યો.
લાયા લાયા મારે.
ભાઈ, વખની તકલીફ હોય ને બાળકને કોઈ લઈને આવ્યું છે? આવું મેલડી માતા કહું છું
એટલે માઈક હીરું ઉપર લાવો.
પટેલ, ઓખની તકલીફ હોય, આ નાનો દીકરો હોય, આ ઓખની તકલીફ હોય, દીકરાને લઈને આયા હોય પટેલ,
હા મારી. હા માં. છે લેતા છે મારી. આ બાજુ આવ્યો, જગ્યા આપી દેજો બેન એમને. આવો દો.
આવું મેલડી નજરે બાળનારી માતા છું.
હા માં.
અને જેને જેને હોમેથી હું મેલડી બોલાવતી હશું એમના દુઃખ મટાડ્યા વગર હું મેલડી રહેતી નથી પટેલ.
માં હા માં.
હું કહું છું, પણ આવા કેસ મોટા ભાગે બે હોય દીકરા, બધા તકલીફ વાળા બે હોય, અને બે દીકરા હોય અને બે દીકરાનો ઓખની તકલીફ હોય, ઓના સિવાય હજુ બીજું એક હોય.
હા માં. હા
આવું મેલડી માતા.
છે ભાઈ બીજું કોઈ આંખની તકલીફ વાળું બીજું કોઈ કોણ છે? હાથ ઊંચો કરજો ભાઈ. છે કોઈ? આવી ગયો. હા માં. ખરું મારી. આવતા રહો પેલા, આવતા રહો છોકરા આવી ગયો.
પટેલ હોમાં હોહરી પડીને પાંચસો પહોરી પડીને તમને મળવા આવનારી, હજારોની વેદી તમને હું ખોરનારી માતા છું.
આમાં. આમાં.
ભાઈ પટેલ, મારો મેલડીનો ભગવાન આવું કે છે.
આમાં.
શું તકલીફ છે ભાઈ?
એને આંખની તકલીફ છે માં.
ઓખની શું તકલીફ છે દીકરા?
એને દેખાતું નથી એટલે એને ભણતર નથી અને અભ્યાસ નથી એને.
દેખાતું નહીં એટલા માટે તો.
હા, દેખાતું નથી એટલે એને.
કેટલા સમયથી દેખાતું?
હા,
શું તમે પહેલી વાર આવ્યા છો?
અમે તો ચાર રવિવાર ભર્યું.
નંબર પહેલી વાર આવ્યો ને?
તો તમે અહીંયા કોઈને વાત તો નથી કરી પટેલ? પણ મેં મેલડીએ તમને હોમેથી બોલાય કે તમે ચર્ચા કરી ભાઈ?
તમે વાત નહીં કરી કોઈ? ના માં.
પટેલ, આ પાછળ આયા એમને પૂછો ભાઈ, એમને શું તકલીફ છે?
આંખે દેખાતું નહીં, આઠ વર્ષ થયા.
પહેલી વાર આવ્યા છો ભાઈ?
પહેલી જ વખત, પહેલી જ વખત.
પહેલી વખત આ બાજુ.
કમલેશભાઈ લાયા,
Ram Ram.
કમલેશભાઈ લાયા, કમલેશભાઈ.
શું પહેલી વાર આવ્યા છો ભાઈ?
ના, પહેલી જ વખત.
પટેલ, કેટલા વર્ષથી દીકરાને તકલીફ છે?
આઠ વર્ષથી, આઠ વર્ષ.
આઠ વર્ષથી એમાં.
કયા ગામથી આવ્યા છો
શેરાના મોડા ફાગવેલની જોડે.
ફાગવેલ.
પટેલ? જો મારો મેલડીનો ભગવાન પોરો હશે, મારો રોમ મેલડીનો આગળ હશે.
ત્રણ ત્રણ દીકરા હતા,
આમાં.
ભાઈ
એક એક્સપાયર થઈ ગયો ને એકને દેખાય દેખાતું નથી.
પટેલ, તમે મને મેલડી કીધું નહીં, જો મેં મેલડી હોમેથી બોલાયા છે અને મારા કંઈક કરવાનું હોય તો જ હું હોમેથી બોલાવું.
ખરું માં.
પટેલ, આંખોનો અજવાળા આલા વગર હું મેલડી પાછી નહીં પડવા આવું. ત્રિયા પ્રભાતની માતા.
આમાં.
ભાઈ, જો બે દીકરા મારી આગળ, એક મોટો છે ને એક નાનો છે.
આમાં.
પટેલ,
માં.
હું કદી કોઈનું નામ ઠોમ પૂછતી નહીં પટેલ, કે મારે તમારી હારી હોય લેવા દેવા ને.
ખરું મારી. આમાં.
તમે દુઃખ લઈને આવ્યા છો, તમે દુખિયારો છો અને હું દુખિયારોની દાતાર મેલડી છું.
આમાં.
એટલી તમારી ને મારી ઓળખાણ છે.
માં.
પટેલ, હું મેલડી માતાવું કહું છું, મારો મેલડીનો ભગવાન આવું કે છે.
આમાં.
જો બે એક દાડે મારી પાસે મારી હોમ ઊભા છો તો હું મેલડી માતાવું કહું છું કે જો બે ને ઓખની તકલીફ હશે.
હા મારી. આમાં.
પટેલ, એકના ઓખો થોડી ઉપર ચડેલી છે.
ખરું માં, સાચું.
પટેલ, એના કેટલા વર્ષ થયો છો ભાઈ?
આઠ વર્ષ.
આ ગોટાનો કેટલો વર્ષ થયો છે?
આઠ વર્ષ. હા, કેટલા વર્ષ? કેટલા વર્ષ મારી આના?
આ તો બધા દંથી એવો છે.
આ ડાકની કેટલા વર્ષ છે?
આવ્યો તો જ છે એવો.
કેટલા વર્ષ થયા?
જન્મથી, જન્મથી, જન્મ જન્મ મારી.
જન્મથી તકલીફ છે. પટેલ, જો તમારા કર્મ ખટતા હશે તો પૂરા મારા મેલડીને કરવાના, તમારા કર્મ વધેલા હશે તો અધૂરા મારા મેલડીને પૂરા કરવાના.
માં. હા માં. ખરું.
પટેલ, અને ઘડતા હશે તમને હાથે હાથ પૂરા કરાવીશ.
સાચું માં.
બોલીને બનાવનારી માતા શું?
હા માં.
પેઢીએ તમારો અમર નોમો થપનારી માતા શું?
ખરું માં.
આ તારો દીકરો એક ને એક છે?
બે બે છે, બે. એક નાનો છે, પાંચ વર્ષનો થવા આવ્યો.
આનાથી નાનો છે કે મોટો છે?
નાનો નાનો છે, આ મોટો છે.
નાનો નાનો.
નાનાનું શું દેખાય?
આના પૂછ બાજુવાળા દીકરા.
દેખાય છે.
બાજુ વાળો એકને કંઈક છે, પાંચ બહેનો છે.
એક જ મારી પાંચ છોકરીઓ પર એમ.
આ પહેલો છે, આ પહેલો છે.
આમાં.
પટેલ,
માં.
એની પાછળ
દીકરો એ ઘરની ગાદીનું વારસદાર છે.
આમાં.
જો દવા કરાઈ કરાઈને થાક્યા, તમે દવા કરાઈને થાક્યા, આ દવા કરાઈને થાક્યા.
તમે બે બે માં.
પટેલ, ઓગળી કરીને કોકને બતાવીને તમે આ સુધી આયા છો અને મેં મેલડીએ પકડીને તમને આ સુધી બોલાયા હશે.
ખરું. હાચો મારી. આમાં.
તો મેલડી બતાવું કહું છું, મારો મેલડીનો ભગવાન આવું કે છે.
માં.
પટેલ, બંને પાર્ટી ઊભી છે.
મારી. આમાં.
એક મા એના દીકરા લઈને ઊભી છે, એક બાપ એના દીકરા લઈને ઊભો છે.
ખરું મારી.
ભાઈ, મારો મેલડીનો તમારો દાદો પણ વારસદાર તો તમારો છે કે?
હાચી હાચો મારી.
પટેલ, મારે મેલડીને જોવાનું નહીં, પણ આજથી ઘરમાં રેણી કેણી હાથમાં, ઘરમાં ખાતા પીતા હોય તો બંધ કરી દેવાનું, માંસ મદિરા જેવું વ્યસન નહીં કરવાનું.
આમાં. માં. માં.
ભાઈ, આજથી એક મહિનો નવ દડા બંને આલવાના.
માં.
મારો મેલડી
હા મારી. માં.
ઓરડી બતાવું કહું છું કે આજથી એક મહિનો નવ દડા થોય અને એમની ઓખો મજવારો આવા તો જ આગરવાડા આવવાનું, બાકી આવવાનું નહીં.
હા મારી. આમાં.
આવવા મારો મેલડીના આશીર્વાદ છે.
ખરું માં. માં.
ભાઈ પટેલ, પ્રસાદ આલો પણ માતાને માટી આલો.
માં. મારી. હા મારી.
અને અજવાળા મારા મેલડી કરવાના, અંધારા લઈને જન્મથી આયા છો તો મારા મેલડી કરવાના.
ખરું મારી.
બંને પાર્ટી એક જ વસ્તુ કે ખાલી તળિયાના મહારાજનો નિવેદ કરવો.
હા મારી.
પટેલ, તળિયાના મહારાજનું નિવેદ બતાય અને એ ધણીને એવું કે કે આ ખાલી આનો ચોલ્લો કરે બંને ઓખે ઉપરના ભાગે જ્યારે રાત્રે ઊંઘવાનું થાય ત્યારે, અને ખાલી હૃદયથી મોનતા લઈ લે પટેલ.
આમાં. આમાં. માં. હા મારી. માં.
અને હું મેલડી માતા આવું કહું છું કે તમારા ઘેર આ ના ચૂંટણી મારા મેલડી સપને આવવાનું.
આમાં. માં. સાંભળ્યું શું કીધું? આના ગુરુ
પટેલ, કહું મેલડી આ બેઠી છું ને એવી કાલ રાતનો તને મારા મેલડીનો વાયદો.
આમાં.
તું તું દાદો થઉં છું ને,
હા મારી દાદા.
તું દાદો થઉં છું ને એનો કાલ રાત્રે બે ને અઠ્ઠાવન થાય અને તારા સપને હું મેલડી આવું તો મોંજેક તારા દીકરાનું દુઃખ લેવા આવીશ.
આમાં. રાત્રે.
આવું
હા મારી. માં.
જાઓ મેલડી માતા કહું છું.
ખરું મારી.
આ જે દીકરી અમે ઊભી છે એને હું મેલડી એવો વાયદો કરું છું. પટેલ, આજ રવિવારનો દાડો છે અને ગુરુવારનો દાડો આવે અને બાર ને એકવી મિનિટેના ઘેર હું સપને જાઉં તો મને મેલડી મોનવાની બાકી મારી પાસે આવવાની.
માં. હા મારી.
વાળા મારા મેલડીના અનંત આશીર્વાદ છે. મારો મેલડીનો ભગવાન હવે સારું કરશે. સારું કર્યા વગર હું મેલડી નહીં મેલું ભાઈ. ખાલી હૃદયથી મોનતા લેલો, તમારો ટંકાર પકડ્યા વગર નહીં રહું.
આમાં.
જાઓ મારા મેલડીના ખૂબ ખમા બધા. પટેલ ભાઈ, મારો મેલડીનો ભગવાન આવું કે છે.
માં. હા મારી.
ભાઈ, કઈ દીકરી છે જેને શરીરે ખેંચ આવે છે અને હવારના પોરમાં ઉઠતા હાથ ભય પડી જાય છે, આવું મેલડી માતા.
માં. છે કોઈ ખેંચવાળી છોકરી? સવાર સવારમાં આવે ખેંચાને ઉછળીને પડી જાય છે. હા મારી. બેન નહીં, છોકરાઓનું નામ હતું, બેનનું નામ નતું ને.
એટલે કઈથી લઈને આવ્યો છો ભાઈ?
મૂકી દે, મૂકી દે દાદા, આ મૂકી દે.
મૂકી દો. બસ, લો પકડો.
અને શું તકલીફ છે દીકરીને?
આને એક પગ અને એક હાથની તકલીફ છે, તે ચાલવા સારું પડી જાય છે, તે આવે છે.
ખેંચ આવે ખરી? હા માં, માં,
પટેલ, એને શરીરમાં ત્રણ પ્રકારની બીમારી હું મેલડી કહું.
હા મારી માં,
પટેલ, એના શરીરમાં ત્રણ પ્રકારની બીમારી.
ખરું મારી.
એક એને ચાલવામાં હાથની તકલીફ એક, બીજા નંબર પર એને બોલવામાં તકલીફ પટેલ, અને ત્રીજા નંબર પર એને ખેંચ આવે.
હા મારી, હા માં,
તો બીજા કોઈને આવવા નથી દીકરા આપણા આપણા બીજા બધા નથી પટેલ, તારું ગામ કયું છે ભાઈ?
હા માં. બેસી જાઓ ભાઈ હવે. ક્યાં નામ?
નાનું રે.
જો મારો મેલડીનો ગોળો હું કહેતો છે, હું મેલડી માતા હું બોલતો છું પટેલ કે તારું ગામ જોયું નહીં પણ તારું ગામ જઈએ એટલે પેલું તળાવ આવે, અને તળાવની જમણી સાઈડે રોમાપીરનું મંદિર આવે, અને રોમાપીરના મંદિરે દર્શન કરીને આગળ જઈએ એટલે રસ્તા પર જઈએ એટલે ગામની ચોકડીએ ત્રણ રસ્તા પડે, અને ત્રણ રસ્તે આપણે ઊભી રહ્યા એટલે એક બે ત્રણ ચાર પાંચ છ દુકાન આવી, ચાર દુકાન પાકી અને બે દુકાન કાચી
હા માં, જોરથી બોલજો, જોરથી બોલજો. માં જોરથી બોલો. ક્યાં રહો ભાઈ? હા મારી, હા માં, ખરી કાકા. હા મારી, ખરો. હા, સાચું માં,
અને છ દુકાન થી જમણી સાઈડે વળી જઈએ એટલે જમણી સાઈડ જઈએ એટલે પહેલી ગામની પંચાયત આવે, અને પંચાયત એટલેથી આપણે જમણી સાઈડ જઈશું એટલે ત્રણ રસ્તા પડશે.
ખરું. હા મારી,
ત્રણ રસ્તા આપણે હોમો જોઈશું એટલે એક સ્કૂલ પડશે બાળકોને ભણવાની સ્કૂલ પટેલ.
ખરું કાકા. હા મારી, સાચું સાચું.
અને સ્કૂલનો ઓટલો, જૂની સ્કૂલ હતી, જૂની સ્કૂલમાંથી નવી બનાવી, ત્રણ રૂમ હતા, ત્રણમાંથી પાંચ રૂમ બનાયા.
માં, હા મારી, કાકા, સાચું.
પટેલ, હું મેલડી માતા બાળું છું.
માં
અને એના ઘરે જવાનો રસ્તો પકડીએ તો સ્કૂલની એ નિહાળની પાછળ જે દિવાલ પડે, આ દિવાલ પાછળ રસ્તો પડે અને વાડે વાડે જઈએ એટલે પેલો વા છોડી દઈએ, બીજા વામાં વચ્ચે લેબડા વાળું તારું ઘર.
ખરું, સાચી વાત આ બધું. હા મારી, ખરું. હા
પટેલ, ઘરની આગળ અને પાછળ ત્રણ લેબડા હતા, ત્રણમાંથી બે લેબડા કાપી નાખ્યા, એક લેબડો ઊભો છે. આવું મેલડી ભાળું.
ખરું છે આવું. હા મારી, હા મારી,
આમાં છે આવ છે.
અને તારા ઘર આગળ પાણીનો પંપ છે, અને પાણીના પંપથી એકવી ડગલા પાછા જઈએ એક નવો પંપ છે, બે પાણીના પંપ.
સાચું સાચું મારી, સાચું.
તારા ઘર આગળ જે પાણીનો પંપ છે એ પાણીના પંપમાં પાણી નથી આવતું. સાચું ખોટું?
હા માં,
જૂની ઘરથાર હતી, જૂની ઘરથાર ઘર જૂના ઘર પાડ્યા, નવા ઘર બનાવ્યા. આ નવા ઘર બનાવીને તમારા ઘર એક બે ત્રણ ચાર પાંચ છ સાત ઘર લાઈનમાં પડે, અને હાથમાંથી તમારા ત્રણ ઘર અલગ, અને ત્રણ ઘરમાં તમારો ત્રણ દાદાનો પરિવાર થાય.
બરાબર છે કાકા, કરી કાઢજો. આમાં સાચું.
આવું બરબાદની મેલડી.
હા મારે, ખરું ખરું. હા
ઘરમાં જાય એટલે ઘરનો કોમ અધૂરો છે, ઘરનો કોમ પૂરો થતો નથી.
સાચું, ખરું,
ઘરમાં જતા પેલા ઘરનો બે પગથિયો આવે. સાચો ખોટો?
સાચું સાચું મારી, સાચું
ઘરનો બે પગથિયો. ઘરમાં જોઈએ કે એક મહાકાળી માનો ફોટો પડ્યો ઘરમાં પટેલ.
છે કાકા. હા છે છે માં, માં,
અને ઘરમાં જઈએ ને પટેલ, એટલે ઘરમાં જઈએ એટલે દિવાલ પર એક દિવાલ ઘડિયાળ છે, ઘડિયાળનો કાચ તૂટી ગયેલો છે, ઘડિયાળ બંધ પડી છે.
માં, સાચું મારી, સાચું. હા માં.
તારા ઘરમાં પ્રવેશ કરીએ
હા માં.
માં.
એટલે એક બાજુ આખી બેઠક રૂમ આવી અને જમણી સાઈડ પૂજાનું સેવાનું ટાપુ.
હા માં. હા
ખરું.
સેવાના ટાંકા, હું મેલડી માતાઓ કહું છું, સેવાના ટાંકામાં એક કારકામાનો ફોટો પડ્યો
માં. માં.
હા માં.
છે, એક ગણપતિનો નાનો ફોટો પડ્યો છે, પટેલ એક રોમાપીરનો નાનો ફોટો પડ્યો છે, એક
હા માં. હા માં.
બરોબર.
દશામાનો દીવો બાજુ થાય છે.
ખરું. હાચું હાચું
દશામાન જાણો છો
હા માં.
હાચું મારે હાચું.
પટેલ? અને હમણાં મારો મેલડીનો ભગવાન આવું કહે, અઠવાડિયા પેલા ભાથીજીનો ફોટો લાયા અને ઘરમાં મેકી.
માં. લાયા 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 મારે લાયા.
આ કાળકા માતા એવું કે છે કે ઘરમાંથી બહાર જેટલા ત્રણ રૂમ પડે અને ત્રણ રૂમમાં તારા પણિયારામ જઈએ એટલે ચાર દેગડા છે.
માં. માં.
હા માં.
ગડા ખરા કે?
પણિયારામ ચાર દેગડા મૂકેલા છે.
હા માં, હાચું હાચું
ચાર દેગડો, ચાર દેગડો બે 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 દેગડા ગોબા વાળા, બે દેગડા ગોબા, બે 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 દેગડો પર ગોબા પડ્યા છે. પટેલ, હું માતા એવું કહું છું, અહીંથી ઘેર જા અને ઘરમાંથી બે વાર હાફ માર્યા છે, એ હાફનો પસ્તાવો કરીને અને એ નાક પાહા માફી મોગી લે અને મહારાજના કે અત્યારથી આવી ભૂલ નહીં થાય અને ઘરની બહાર બે અગરબત્તી મેલડીની ચાલુ કર.
હાચું હાચું મારે. માં. મામા માર્યા કાકા. હા, માર્યા માર્યા. માં.
તારી દીકરીને એકવીસ દિવસમાં હારી મારા મેલડીને કરવાની જા મારા મેલડીના.
હા માં.
ભાઈ પટેલ, ત્રણ ઘરમાં ઝઘડા થયા અને
પકડ્યું વળી. હા માં.
હા માં.
ત્રણ ઘરમાં ઝઘડા થયા, એ ઝઘડા તમારા જમીનના થયા અને જમીનના ઝઘડા મારા મોદી મારા મારી હુદ થઈ.
બરાબર
હા
થયેલી.
પટેલ, એક તમારી ઓટલી પૂજાતી,
આમાં
હા
ઓટલી પૂજાતી બાર મહિને વડીલો કરતા, અત્યારે કરો છો કે નહીં?
હા.
બંધ બંધ કરો છો. કરે કરે મારી
પટેલ, કરો કરો, પણ ભાઈઓ ભાગલા પડી જાય, ત્રણ ભાગમાં કુટુંબ વેચાઈ ગયું, ભાઈ ભેગા થતા.
જૂના પડી ગયા. હા,
ખરી વાત મારી.
આજથી એકવી દાડા, એકવી આમ ખાલી તળિયાના મહારાજનું નિવેદ, ઘરમાં કાળકામાનો દીવો કરો છો, તારા ઘરમાં બે દીવા થાય છે.
હા, બે દિવસ.
બે દિવસ સાચી વાત માં.
એક માનો ચાલુ કર્યો છે, મેલડી માનો, મેલડી માનો ચાલુ કર્યો.
ખરું ખરું મારી.
Ram Ram. તારી ભૂલ છે, તારા ઘરમાં બે દીવા થાય છે, એક કાળકામાનો કરો છો અને એક દીવો તમે મેલડીનો ચાલુ કર્યો, એ મેલડીનો દીવો ચાલુ કર્યો એ તમારી ભૂલ છે. એ દીવો માફ માફી મોગી બંધ કરી દેજો. એના બદલામાં ઘરની બહાર બે અગરબત્તી મેલડીની ચાલુ કરજો અને તળિયાના મહારાજનું નિવેદ ચાલુ કરજો અને ચકલાને ચણ નાખજો. તારી દીકરી ગમે એટલી તકલીફ હોય એકવીસ દિવસમાં મટી જાય તો જ મારી પહાવાનું, બાકી આવવાની. આવો મારો મેલડીનો જાઓ, મારા મેલડીના આશીર્વાદ છે ભાઈ, મારો મેલડીનો ભગવાન ખમા કે છે.
માં.
પટેલ, હું મેલડી બતાવું કહું છું કે કિડનીની તકલીફ કેને છે ભાઈ?
આમાં
શું તકલીફ છે ભાઈ?
બોલો.
જમણી કિડની ખુલી ગઈ.
કિડનીનો પ્રોબ્લેમ કોણ તાર જોડે છે ભાઈ? આમને જોડે કોણ હે? તારે તારું શું છે ભાઈ?
મારો ભાઈ, મારી બેન છે.
બોલો બેન, તમે બોલો. તમારો ભાઈ છે
કયા ગામથી આયા છો?
પીપલો સાહેબ, પીપલો
પીપલોદ.
પીપલોદ.
સાલિયાથી સાલિયા.
શું પહેલી વાર આવ્યા છો?
પહેલી વાર.
કિડનીની તકલીફ છે? કેટલા સમયથી તકલીફ છે ભાઈ?
કિડનીની વીસ દિવસ થયા.
ડોક્ટરે શું કીધું?
આ બેન કીધું
દવા ગોળી આપી અને
રિપોર્ટ ચોખ્ખા નહીં આવતા કિડનીના.
પટેલ અહીંયા પહેલી વાર આવ્યા છે.
આમાં હા મારે
ડોક્ટરે એમને બીમારી કિડનીની બીમારી કીધી છે ને મેલડીએ બોલાવીને આગેવાની કરી છે.
ખરું માં. હા મારી
જો મારો મેલડીનો ભગવાન રાજી હશે, જો મારો મેલડીનો શિવ રાજી હશે પટેલ, તો હું મેલડી માતા હું કહું છું કે જે જે આગરવાડાની ભૂમિ પર આવ્યા છે ને એમને કદી ખાલી ખોબે ખાલી ખોડે મેં મેલડીએ જવા નહીં દીધા.
માં માં ખરું. આમાં ખરું મારી
ચમ હું મેલડી ખાલી નહીં, તમારા ભાવથી ભરપૂર હું માતા છું. ભાઈ
માં.
જો કિડનીની તકલીફ હોય અને જો મારી પાસે આશા લઈને આયા હોય પટેલ, આનું મેલડી માતા હું કહું છું કે ડોક્ટરે ગમે એટલા રિપોર્ટ કર્યા, ગમે એવી દવા આલી, દવા દુવા બધું કરજો, મારી ના નથી, પણ અગિયાર દાડામાં રિપોર્ટ મારો મેલડી હારા લાવવાના.
આમાં મારી માં માં હા મારી
ભાઈ એમનો ચાર ભાઈનો પરિવાર થાય, ચાર ભાઈના પરિવારમાં એક ઘર નખોદ્યું થાય, એક ઘર નખોદ્યું થાય, ત્રણ ઘરનો પરિવાર હાજર છે અને ત્રણ ઘરના પરિવારમાં એક શિકોતર માતા લાગે પટેલ, અને શિકોતર માતા બધોની હૈયારી છે.
માં બરાબર. ચાર ત્રણ ઘર નખો સાચું. હા મારી આમાં માં
કયા ગામથી કીધું, શું નામ છે ભાઈ તમારું?
સાલિયા સાલિયા.
સાલિયા પીપલોદ.
પટેલ, કે ખાલી મેલડીની બે અગરબત્તી ઘરની બહાર ચાલુ કરો, ઘરમાં ખાતા પીતા હોય તો પવિત્રતા રાખો.
આમાં
અગિયાર દાડા મારા મેલડી તમારા રિપોર્ટ હારા લાવવાના, અને અગિયાર દાડા રિપોર્ટ હારા ના હોય તો મારી પાસે આવવાનું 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 નહીં દીકરા.
ખરું ખરું મારી નહીં.
પટેલ ભાઈ હું ફરીવાર કહું છું કે બહન તરી રૂપિયા લઈને આવ્યા હોય તો આવજો મારી પાસે.
માં બસો ત્રીસ રૂપિયા વાળા તમે બેન છે મારી છે છે માં બસો ત્રીસ વાળા આવી ગયા બેન. લો લો જતા રહો. આ કરવાનું છે, એક માનતા લઈ લેજો અંદર બેસી અગરબત્તી ચાલુ કરજો. અને માનતા લઈ લો. આ બાજુ જો બેન.
હા માળી, સાચું માળી.
બસો ત્રીસ વાળા આવી જાઓ. બરાબર.
Ram Ram માં.
તને જાતે
શા માટે આવી દીકરા તું?
બોલો.
માં બસો રૂપિયા ઉછીના લઈને આવી.
તારી રૂપિયા પાસે હતા બસ ખરું.
તારી પાસે તરી રૂપિયા હતા અને બસો રૂપિયા તું ઉછીના લઈને આવી કે નહીં?
સાચું સાચું માં ખરું.
હવે તું મારી પાસે આવી ચમ મને કે.
બોલો હેડો.
અને પાંચ વર્ષથી માં મને પાંચસો પૂરા કર્યા પણ મને દુઃખ નથી મળતું. હું દુઃખ
પટેલ, મેલડી જગતમાં જેનું કોઈ ના હોય એની તાણા તારણહાર માતા છું.
માં હા મારી ખરું માં.
એના ઘેર પૈસો નથી, એના પાકીટમાં તરી રૂપિયા હતા, તરીમાંથી એને એને બહી રૂપિયા ઉછીના લીધા અને ટોટલ બહન તરી રૂપિયા લઈને આવી છે મારી પાસે.
સાચું માં. હા મારી ખરું. હા માં
એમાંથી આવતા આવતા વી વપરાઈ ગયા અને બહન દહ વધ્યા.
સાચું સાચું મારી ખરું.
આવું ઉગતા પ્રભાતની મેલડી માતા.
હા.
દીકરી કહે છે કે માં પાંચ વર્ષથી ભુવા ફરી ફરીને થાચી છું, માં પાંચ વર્ષ ત્યાં પાંચસો ભુવા કર્યા, મારું દુઃખ મટતું નથી.
પાંચસો બુવા માડી ખરું માડી નથી માડી.
પાંચ વર્ષમાં હું મેલડી તને આવું મેલડી માતા હું કહું છું કે જેનું જગતમાં કોઈ ના એની ચડે રહેનારી માતા છું, તમારી હારોહાર રહેનારી માતા છું, તારું તું નોંધારી છું, પૈસો નથી પટેલ, ઘરમાં પરિવારમાં દવાખાનો કરાવીને થાચ્યા છો, ભુવા કરાવીને થાચ્યા છો, પણ હું મેલડી માતા હું કહું છું કે આજથી પોત દાડા થાય અને તારા શરીરનો દુખાવો ને તારા શરીરનું દુઃખ ના લઈ લઉં તો ઉગતા પ્રભાતની મેલડી માતા
માં ખરું માં. માં હા માં ખરું માં. સાચું માં. માં
હું રાજીના રોડ લેનારી માતા છું.
હા માડી.
પટેલ તમે ના આવો તો હું તમને હોમેથી આવીને આશીર્વાદ આપનારી માતા છું પટેલ.
માં ખરું માડી. આમા
કે જગતમાં જગતમાં જેનું કોઈ ના હોય
બાપુ. હા
અને પોત દાડામાં તારું દુઃખ મટી જાય તો તારા ઢોલ લઈને આવવાનું મારી પાસે.
બાપુ.
આજ બસો રૂપિયા ઉછી લઈને આવ્યો છું, તારા આગળ એક દાડો એક મહિનાના વીસ હજાર પગાર મારા મેલડી ઉતારેલો જવા મારા
માનતા લઈ લેજો. ખબર પડી માએ હું કીધું? જો
એને ખાલી મેલડીની બે અગરબત્તી. આ દીકરા કિડનીની તકલીફ છે, શું કીધું ડોક્ટરે?
ઊભા પેલે હા માં. લો
એક કિડનીમાં પથરી છે ને એક નળીમાં પથરી છે, તો દુખાવો થાય છે.
પથરી કાઢવી છે, કેટલા દંડમાં કાઢવી હું તને કહીશ.
હા ભાઈ.
માં
આ અંધશ્રદ્ધાનો દાખલો મેલડી કહેતી નહીં પટેલ.
ખરું માડી.
અને અંધશ્રદ્ધા મારા બોલીને કદી હારું બતાવવું નહીં, અને બોલીને હારું બતાવવું તો મને મેલડીને કયો ફાયદો છે ભાઈ?
સાચી વાત માડી. ખરું માં.
હે, હું તમારી પાસે પૈસા લેતી હોય તો વાત બરાબર, હું તમારી તમારી પાસેથી રૂપિયા લઈને મારી વસ્તીને ભરી આવતી હોય તો મારે બોલવાનો ફાયદો છે.
માં ખરું માં.
પણ કદી મેં મેલડીએ પચીસ રૂપિયાનું ત્રીસ રૂપિયાનું નારિયેળ મોજ્યું નહીં.
નથી
હું તમારા ભાવની ભૂખી માતા છું પટેલ.
માં.
કે હું મેલડી માતા હું કહું છું કે તારા શરીરમાં જે બે પથરી છે, ડોક્ટરે ઓપરેશન કીધું હોય, ગમે તે કીધું હોય, પણ આજથી છ દાડા થાય અને છ દાડામાં તારી પથરી મારે તારા પેશાબ માટે કાઢી નાખવાની પટેલ.
માં આમાં માં માં
હા, તારા પેશાબ માટે જો છ દાડામાં પથરી નીકળી જાય તો અગિયાર દાડા થાય, અગિયાર દાડે તારે પાંચ છોકરીઓ ઘેર જમાડી લેવાની.
માં
આ મારા મેલડીના તને આશીર્વાદ.
હા મારી.
લવ મારા મેલડીના આશીષ છે ભાઈ.
માનતા લઈ લેજો.
મારો મેલડીનો ગવરખમા કે છે હરદમ છોયા છકરા સોયમ રાખે ભાઈ.
હા માડી. માં
ઓકે કિલ્લા કિલ કરનારી માતા છું. મેં મેલડીએ બોલાયા નથી કદી નહીં લઉં.
ખરું માં. જો હું કીધું મેં નહીં કરો.
ઉપર ના બેસો, કુંડ ઉપર, કુંડ કે નીચે બેસો.
ભાઈ પટેલ, હું ખાનારી નહીં, હું ખવડાવનારી માતા છું.
માં. હા માડી. હાચું માં, ખરું.
હું લેનારી નહીં, હું આલનારી માતા છું.
હાચું માં, હાચું.
પટેલ, મારો મેલડીનો ભગવાન કાયમ આગેવાની રાખ્યા વગર નહીં રે ભાઈ.
માં.
પ્રસાદ તૈયાર થઈ ગયો છે ભાઈ.
ચાલુ ચાલુ માડી. લેવા માડી.
પટેલ, ભાઈ પટેલ, આવું મેલડી માતા કહું છું.
આમાં કિડની પેલા કઈ ગયા?
કોણ આવ્યું ભાઈ? રિપોર્ટ કાઢી લે.
પેલા આઈ ગયા, રિપોર્ટ વાળા આઈ ગયો. આ બાજુ આવી ગયો.
મેં દિવસ આલ્યા હોય અને એ દિવસ પ્રમાણે તમે રિપોર્ટ કાઢી લઈને આયા હોય, બતાવો ભાઈ,
બોલો, રિપોર્ટ લાયા?
હા, રિપોર્ટ લાયા.
લાયા આવે, લાવો.
શું તકલીફ હતી ભાઈ?
જોરથી બોલજો બધા સાંભળે.
બે કિડનીમાં તકલીફ હતી.
શું તકલીફ હતી કિડનીમાં?
કિડની કામ જ નથી કરતી.
તો પછી
અત્યારે પચાસ ટકા સારું છે.
મારી એવું
તમે કેટલા દિવસ, કેટલા સમય તકલીફ હતી તને?
કેટલા સમય તકલીફ હતી?
સાત આઠ વર્ષથી.
આઠ વર્ષ.
આઠ વર્ષથી. મેં મેલડીએ તમને કેટલા સમયમાં રિપોર્ટ કાઢવા કીધેલા?
અઠ્ઠાવીસ થી ઓગણત્રીસ દિવસ.
મેં મેલડીએ તમને અહીંયા હોમેથી બોલાયેલા અને મેં માતાએ કીધું કે અઠ્યાવીસ દિવસમાં રિપોર્ટ કઢાવજે, તારો કિડનીનો રિપોર્ટ સારો આવશે.
હા.
હા માડી.
અને ડોક્ટરે હોમેથી કીધું રિપોર્ટ કાઢી કે કિડની સારું થવા માંડ્યું છે, તને
હા મારે. હા, કીધું.
ખરું માડી.
સારું થઈ ગયું. ડોક્ટરે પચાસ ટકા તને કીધું, પણ તને સો ટકા સારું લાગે છે. આવું મેલડી માતા.
સાચી વાત માડી.
હા મારે.
આમાં.
કેટલા વર્ષથી તકલીફ હતી ભાઈ કિડનીની?
આઠ વર્ષથી મારે.
આઠ વર્ષ. આઠ વર્ષની ધણીની તકલીફ હતી. અને આજથી કયા રવિવારે આયેલા ભાઈ?
માં. આમાં.
આજથી કયા રવિવારે આયેલા?
ઓય.
ત્રીજા રવિવારે.
ત્રીજા રવિવારે. આજથી ત્રણ રવિવાર પહેલા તમને મેં હોમેથી બોલાયા પટેલ,
હા.
આમાં.
અને મેં માતાએ કીધું કે તારા કિડનીની તકલીફ છે
હા.
આમાં.
અને તું મારી પાસે આવ્યો છું, અઠ્યાવીસ દાડા પછી રિપોર્ટ કરાવજે, તારો રિપોર્ટ સારો આવશે. તો રિપોર્ટ કેવો આવ્યો ભાઈ?
હા મારે.
સારો સારો.
સારો આવ્યો મારે.
પટેલ, તો આગળની બીમારી વધેલી નિદાન આપી જાઉં તો હું ત્રિયા પ્રભાતની માતા મટી જાઉં ભાઈ.
હા માડી. આમાં.
હા મારે.
હું ઉગતા પ્રભાતની મેલડી માતા કહું છું.
આમાં.
પટેલ, આ ચમત્કાર નહીં, આ શ્રદ્ધાના પુરાવા છે.
ખરું માડી. સાચી વાત માડી.
અને ચમત્કાર કરતા આવડતા નહીં.
નથી માં.
મેં મેલડીએ કદી હાથ કંકુ પાડ્યા નહીં, હાથ રૂપિયા પાડ્યા નહીં, કે મેં મેલડીએ કોઈને કીધું નહીં પૈસા લઈ આવજો ને બંધ આલી એ અને આવી ઝંઝટમાં કદી પડતાય નહીં.
સાચી વાત માં. ખરું માં. માં.
પટેલ, આ ધણીનો રિપોર્ટ હરવાયો છે.
માં.
હું મેલડી બતાવું કહું છું, આઠ વર્ષની તકલીફ જો અઠ્યાવીસ લાખ આટલું મટાડ્યું છે તો પૂરું કર્યા વગર નિરવા ઉગતા પ્રભાતની મેલડી માતા.
હા માડી. ખરું માં.
લાવ મારા મેલડીના.